અમદાવાદમાં રથયાત્રાને લઈને ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ત્યારે રથયાત્રાના રૂટનો નકશો કરાયો છે જાહેર. ત્યારે કયા રસ્તાઓ બંધ રહેશે તેની વિગતો પણ કરાઈ છે જાહેર. ત્યારે શહેરીજનોને અગવડ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના ટ્રાફિક DCP નીતા દેસાઈએ વિગતો જાહેર કરી. ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા મુખ્ય 6 માર્ગો બંધ કરીને ડાયવર્ઝન અપાયા છે. ત્યારે આસ્ટોડિયા સર્કલથી રાયખડ સુધીનો રસ્તો સવારના 5થી 11 સુધી બંધ રહેશે, જ્યારે સાંજે 6થી 8 વાગ્યા સુધી બંધ રહેશે. ત્યારે મુસાફરોને રેલવે સ્ટેશન સુધી પહોંચાડવા કરાશે પોલીસ વાનનો ઉપયોગ. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. અમદાવાદમાં રથયાત્રાને લઈને તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસ પણ હવે આવી ગઈ છે એક્શનમાં. ત્યારે રથયાત્રાના રૂટનો નકશો કરાયો છે જાહેર. ત્યારે કયા રસ્તાઓ બંધ રહેશે તેની પણ વિગતો જાહેર કરાઈ. તો શહેરીજનોને અગવડ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના ટ્રાફિક DCP નીતા દેસાઈએ વિગતો જાહેર કરી છે. તો ટ્રાફિક વિભાગ દ્વારા મુખ્ય 6 માર્ગો બંધ કરીને ડાયવર્ઝન અપાયા છે, જેમાં આસ્ટોડિયા સર્કલથી રાયખડ સુધીનો રસ્તો સવારે 5થી 11 અને સાંજે 6થી 8 સુધી બંધ રહેશે. ત્યારે મુસાફરોને રેલવે સ્ટેશન સુધી પહોંચાડવા કરાશે પોલીસ વાનનો ઉપયોગ.
તો જગન્નાથ મંદિરની પાસે જમાલપુર ચાર રસ્તા, ફૂલ બજાર અને ખમાસાથી આ જે રસ્તો છે એ સવારે 2 વાગ્યાથી, એટલે રથયાત્રાના દિવસે 7 તારીખના સવારે 2 વાગ્યાથી રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી એ બંધ રહેશે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો આસ્ટોડિયા સર્કલ, આસ્ટોડિયા સર્કલથી રાયખડ ચાર રસ્તા, આ જે રથયાત્રાનો રૂટ છે એ સવારે 5થી 11 બંધ રહેશે અને સાંજે 17:00થી રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી. આસ્ટોડિયા ચકલાથી કાલુપુર સર્કલ અને સારંગપુર સર્કલથી કાલુપુર સર્કલ, તો આ જે રૂટ છે એ સવારે 9 વાગ્યાથી બપોરે 16:30, એટલે કે સાંજના 4:30 સુધી બંધ રહે.